61.
61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 71.
75. 82. લખ.
હવે અમારે મૂંગફલી વાળા હે. મૂંગફલી વાળા હે. હવે ચાર મગફળી વાળા થયા.
આમાં બધાને હાલવાનું. 50, 50.
ચાર આવ્યા, ચાર મગફળી.
આમાં હાલવું જ પડે એવું છે આપણા હે, હાલવું જ પડે એવું.
તો 51 સાહેબ, ભલે 900 કયો તોય વાંધો નહીં, 1000 કયો તોય વાંધો નહીં.
1051, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60. ના ભાઈ ના.
હવે એને આપજો.
60, 60, 60, 60માં ભાઈ એસમ કરો.
સાહેબ, હું નહીં ગમે કોઈ એને દેજો, એસ એમ કરજો.
આના 1000 હાલે નથી.
આ 65 રૂપિયામાં આપણે લખ.
65,
મગફળી વાળો મોટો આવે, મગફળી વાળા નહીં હાલતું.
65, 65,
હા, નહીં, મગફળી વાળો મોટો,
71.
મગફળી વાળા બાજુ.
અરે 72, 72, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 80, 80, 80, 80,
મારા હે 80, તાર હાલવું જાય
અલે હરી હાલ.
તો મારા 81 હાલ.
81,
82 રૂપિયા બોલ લખ ભાઈ.
82,
આપણે ઉતાવળ નથી.
82માં લખો ભાઈ કિસાન.
હાલો
હલો, 1050, 1050, 1050, 1050, 1060, 70, 71, 71, 1071, 72, 72, 73, 74, 74, 74માં પ્રગતિ.
હાલો સાહેબ, અહીંયા આવી જાઓ. હાલો, ધીમે ધીમે હાલજો, લાઈવ ચાલુ હો ભાઈ.
1000 રૂપિયા, 1000,
જો લાઈવ ચાલુ છે, 5 ઊંચું કરજો.
1000, 1000, 1000,
હાલે કાનજી,
1000 આગળ. 2, 5, 10, 15, 20, 25, 30, 32, 38, 40, 40, 1040, 2, 3, 43, 44, 45, 46, 47, 47, 47, 47માં SM.
હાલો હાલો કાનજી.
તું લેતો આવ.
ભાવેશભાઈ, અમે નહીં. તને હવે શું કીધું? 2 મિનિટ ભલે ને પાપા, આટલું લાવી ગયો, ક્યાં લેવું જાજો કાલ ને ઘટે.
1025, 1025, 25, 26, 28, 30, 32, 34, 36, 38, 40, 42, 48, 50, 52, 54, 56, 58, 60, 61, 62, 64, 66, 67, 70, 72, 73, 74, 74, 74માં ભાઈ SM.
હાલો ભાઈ, આમ આવી જાઓ કૃષ્ણા, હાલો.
હા, લીધું.
જોતમાં જોતા કાંચ જૂથમાં લઈ ગઈ, લઈ જવા હે.
1050, 1050, 1050,
હાલો ભાઈ,
1050.
1050 આગળ નથી. 40, 30, 30, 31, 32, 34, 35, 36, 38, 40, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 52, 53, 53, 1053, 53માં દીજો SM. 1000 રૂપિયા, 1000, 1000, 10, 50, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 70, 72, 73, 74, 75, 76, 78, 80, 81, 82, 83, 83, 83માં ભાઈ કિસાન.
નબળું એસએમ નહીં લે.
1050, હે 1025,
અરે 40 કે આના.
40, 50, 50, 50, 52, 53, 54, 55, 56, 58, 60, 61, 62, 63, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 78, 79, 79, 79. ભાઈ ધર્મ. 60 રૂપિયા, 60.
Thank you. એટલે લાઈવ મિત્રો આપણે હરાજી બતાવવાનું કારણ એ જ છે કે અહીંયા જે છે માર્કેટિંગ યાર્ડમાં ચણાની આવક છે, તેને લઈને ચણાની લાઈવ હરાજી બતાવી. તમે પણ જ્યાંથી જોઈ રહ્યા છો ત્યાં ચણાનો ભાવ શું છે, તમારા આજુબાજુના નજીકના માર્કેટિંગ યાર્ડમાં કેવો બજાર ભાવ થાય છે તેને લઈને પણ કોમેન્ટ કરશો. સાથે જ અહીંયા હરાજી બાદ જે તોલાટનું કામકાજ શરૂ થતું હોય એ આ જે તોલાટ થઈ રહ્યું છે તેને પણ આપણે લાઈવ દ્રશ્યો. અને બીજા દિવસે અમુક જે આ ગ્રાઉન્ડ છે ખાલી થતું હોય એટલે સાંજના સમયે નવો માલ ઉતરાય માટે પણ અહીંથી જે તોલાઈને માલ જે મોકલવાનો હોય, જે લોકો વેપારી મિત્રો ખરીદી હોય તેના લઈને ખેડૂત મિત્રો જે ઊભા મોબાઈલથી રિક્વેસ્ટ આપો એટલે આપણે તેને પણ લઈને કોમેન્ટ્સ કરશું અને એની સાથે વાત પણ કરશું. ઊભા મોબાઈલથી રિક્વેસ્ટ કરો અને લાઈવમાં જોડાવા માટે અને તમે પણ સાથે વાતચીત કરી શકશો કે જે ચણાનો બજાર ભાવને લઈને શું છે સ્થિતિ. હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી આપણે લાઈવ બજાર ભાવ બતાવી છે. અત્યારના બજાર ભાવ જોઈએ તો આ જે ચણાની ક્વોલિટી છે એ મુજબ આ ચણાનો તમે જે હાથમાં જોઈ રહ્યા છો આ ક્વોલિટીનો ભાવ છે ને મિત્રો, એ 1000થી 78 રૂપિયા થયા છે. એટલે જેવી જેવી ક્વોલિટી વાઇઝ 1000થી લઈને 1100 વચ્ચેના બજાર ભાવ આપણને જોવા મળતા હોય છે. પછી જેવી ક્વોલિટી હોય, કદાચ ક્વોલિટી સારી હોય તો એથી વધારે પણ ભાવ હોય, કદાચ ક્વોલિટી થોડીક એથી ડલ હોય તો એ પ્રમાણે બજાર ભાવ પણ જોવા મળતા હોય છે. ત્યારે આપણે આને છે ને 1066 એવી રીતે અલગ અલગ મિત્રો તમારા આજુબાજુના માર્કેટિંગ યાર્ડમાં કેવો છે ચણાનો બજાર ભાવ, શું છે સ્થિતિ, તેને લઈને પણ તમે કોમેન્ટ બોક્સમાં જણાવશો. ઊભા મોબાઈલથી તમે રિક્વેસ્ટ કરો તો આપણે વાત પણ કરીશું. સાથે જ મેં કહ્યું એમ તમામ ખેડૂત મિત્રો જે આપણી સાથે જોડાય તેઓ સંપર્ક પણ કરશે, જેથી કરીને નજર હળવદમાં તમે અત્યાર સુધી જો આ ચેનલને ફોલો ન કરી હોય તો આ ખેડૂતોનો અવાજ છે, ખેડૂતોની આજુબાજુ બનતી ઘટનાઓ છે, તેને લઈને તે સ્થિતિ બતાવીશું. સાથે જ આપણે થોડી જ વારમાં જીરાની અને વરિયાળીની પણ લાઈવ હરાજી બતાવી છે. તમામ ખેડૂત મિત્રો જે જોડાણા છે અથવા તો જોઈ રહ્યા છે, જય જવાન જય કિસાન સાથે એકવાર શેર કરશો એટલે અન્ય ખેડૂત મિત્રોને ખ્યાલ આવે. ને અહીંયા મેં કહ્યું એમ હળવદ માર્કેટિંગ યાર્ડમાં આજના, એટલે કે આજે તારીખ 3 છે અને 3 એપ્રિલના 2025ના ચણાના બજાર ભાવને લઈને આપણે લાઈવ થયા હતા. બજાર ભાવ જોઈએ તો મેં કહ્યું એમ 1000થી લઈ અને 1100 વચ્ચેના બજાર ભાવ થાય છે, જેવી ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે. તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર દર્શક મિત્રો. ચાલો, તેજીમાં હે, તેજી લઈ લે.
હા, ઈ કરો ને યાર.
હાલો ને આમ હા, સ્લોટ બનાવી.
એનો સ્લોટ બનાવો. લાવો બે શબ્દો કઈ તમતાર ખેડૂત મિત્રો ઓછું વેચીને કરાવી દે. હાલે બોલો ને તો ઓલા મેં ઉલમાં ખબર હે અત્યારે.
હા,
હાલો હાલો કરો એમ જીરામાં તેજી છે.
બહાર નીકળી જાઓ.